નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલ આસો સુદની નવરાત્રી ચાલી રહી છે, જે અંતર્ગત સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આઠમ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. 51 શક્તિપીઠ પૈકીનું એક યાત્રાધામ પાવાગઢ ડુંગર પર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીનું ધામ છે. દર વર્ષે ચૈત્ર તથા આસો નવરાત્રી દરમિયાન લાખો ભક્તો અહીં ઉમટી પડે છે. ત્યારે આસો નવરાત્રીની આઠમ નિમિત્તે આગલી મોડી રાતથી જ માઈ ભક્તો પગપાળા અને બસ દ્વારા પાવાગઢ પહોંચ્યા હતા. મધરાત્રિના સુમારે મંદિરે ભક્તો માટેના કપાટ ખોલતા માતાજીના જયકારાઓ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. મહાકાળી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. તો વધતા ભક્ત પ્રવાહને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ દ્વારા સફાઈ, સુરક્ષા અને મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી. આઠમા નોરતે વહેલી સવારથી મોડી રાત સુધી હજારો ઉપરાંત ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
વાયવે સ્વાહા.
ઓમ આકાશાય સ્વાહા.
ઓમ આકાશાય સ્વાહા.
મા આદ્યશક્તિના નવલા નોરતાનો પર્વ એટલે માની આરાધના અને ઉપાસનાનો પર્વ ગણાય છે. શરૂઆતથી પહેલા નવરાત્રિ ગણી અત્યારે છે આઠમું નવરાત્રિ છે માતાજીનું, અને આઠમના દિવસે માતાજીનો હવન થવા કરવામાં આવે છે, જે હવનની અંદર પંચમહાલ જિલ્લાના પોલીસ વડા માન્ય દુધાત સાહેબ ઉપસ્થિત રહી અને હવન કરે છે, જેમાં કલેક્ટરશ્રી અને એસડીએમસી અને ટ્રસ્ટીશ્રી અને સુરેન્દ્ર કાકા તમામની ઉપસ્થિતિમાં હવનનું આયોજન કરવામાં આવે છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.